ભિલોડાના કુંડોલપાલ, ઝાંઝરી અને મસોતા વિસ્તારમાં ભારત સરકારના ખાણ ખનીજ વિભાગના ટેન્ડર મુદ્દે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજમાં ભારે રોષ. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ભારત સરકારના ખાણ ખનીજ વિભાગના સર્વે બાદ ટેન્ડર બહાર પાડવામાં આવેલ છે. અરવલ્લીના ભિલોડા તાલુકાના કુંડોલપાલ, ઝાંઝરી ગામ તેમજ સાબરકાંઠાના વિજયનગર મસોતા ગામમાંથી ક્રોમિયમ નિકલ તત્વ મળી આવેલ છે. મિનરલ બ્લોક હરાજીમાં ભિલોડાના કુંડોલપાલ અને ઝાંઝરી ગામ તેમજ વિજયનગરના મસોતા ગામનો સમાવેશ થાય છે. જમીન સંપાદન પ્રક્રિયા ગમે ત્યારે થઈ શકે છે, તેમાં કોઈપણ પ્રકારની જમીન કે વળતરનો ઉલ્લેખ ક્યાંય જોવા મળેલ નથી, જેથી શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આદિવાસી સમાજ હંમેશાથી જળ, જંગલ, જમીનની પૂજા કરતો આવ્યો છે, તેની જાળવણી કરતો આવ્યો છે. હવે આ જંગલમાં કુદરતી ઔષધીય વનસ્પતિઓ તેમજ શાક, સાલ, સીસમ જેવા લાકડા મળી આવે છે, તેમજ વન્યજીવો, પશુ પંખીઓ રહે છે. પાંચ હજાર હેક્ટર જમીનમાં આવેલા જંગલનો નાશ થશે તો પર્યાવરણને નુકસાન થશે. કુંડોલપાલ અને ઝાંઝરી ગામ તેમજ મસોતા ગામની ગ્રામસભા કે કોઈપણ ગામ લોકોને જાણ બહાર ભારત સરકારના ખાણ ખનીજ વિભાગનું આ ટેન્ડર બહાર પડ્યું, તેથી શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના લોકોને તાનાશાહીનો અનુભવ થઈ રહ્યો છે. કિશન પાર્ટી પ્લોટ, ભાટ, અમદાવાદ ખાતે શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજની મીટિંગ રાખવામાં આવી હતી. જો ભારત સરકારનું ખાણ ખનીજ વિભાગ ટેન્ડર બંધ નહીં રાખે તો શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના લોકોને આર્થિક, સામાજિક, માનસિક નુકસાન થવાની ભીતિ છે. હવે શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના લોકો હવે લડી લેવાના મૂડમાં છે. આવનાર દિવસોમાં કાયદાકીય રીતે લડત આપવામાં આવશે, તેમજ સર્વાનુમતે ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર, ધરણા પ્રદર્શન તેમજ જરૂર પડે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર પણ કરવામાં આવશે. તો પણ ભારત સરકારના ખાણ ખનીજ વિભાગનું ટેન્ડર રદ કરવામાં નહીં આવે તો શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના લોકો ઉગ્ર આંદોલન કરતા પણ ખચકાશે નહીં. આ પ્રસંગે શ્રી આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના યુવા સામાજિક કાર્યકર તરંગભાઈ નીનામા, અશોકભાઈ નીનામા, વિક્રમભાઈ નીનામા, મુકેશભાઈ બલાત, મહેશભાઈ બોડાત, દિવ્યાંગ બરંડા, કમલેશભાઈ નીનામા, ઉમંગભાઈ પાંડોર, સૌરભભાઈ ભુવલ તેમજ આરડીએમ કાર્યકર્તા બિપિનભાઈ વાઘેલા, મનીષ પરમાર સહિત લોકો હાજર રહ્યા હતા. આવનાર દિવસોમાં રણનીતિ નક્કી કરી લડત આપવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. Bureau report, Jyotika Kharadi, Aravalli.